હિંમતનગરના ગાંભોઈમાં સામૂહિક દુષ્કર્મને અંજામ આપનાર ત્રણ નરાધમને પોલીસે ઝડપી પાડ્યા. આરોપીઓને સાથે રાખી પોલીસે ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કર્યું, જે બાદ આરોપીઓને જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલવામાં આવ્યા છે. ગત 26એ સગીરાના ઘરેથી અનાજ દળવા માટે સગીરા નીકળી, જ્યાં બાઇક પર આવેલા ત્રણ વ્યક્તિઓએ તેને બળજબરીપૂર્વક રોકી અને ખેતરમાં ખેંચી ગયા. બે નરાધમોએ દુષ્કર્મ આચર્યું, જ્યારે એક વ્યક્તિએ તેની મદદ કરી છે. સગીરાના પિતાની ફરિયાદને પગલે આખરે ત્રણ આરોપીઓને ઝડપી પાડવામાં આવ્યા.
26 તારીખના સાંજના 6, 6:30 આસપાસ અંધારાનો સમય થતાં આરોપીઓ પૈકીના એક વ્યક્તિએ બાઇક આડું રાખીને આ બાળાને લાફો મારીને એને ખેતરમાં ખેંચી લીધેલું અને બે આરોપીઓએ તેના સાથે દુષ્કર્મ કરેલું અને ત્રીજા આરોપીએ તેને પકડી રાખેલી હતી. આ ત્રણેય આરોપીઓને તાત્કાલિક પોલીસે શોધખોળ કરી અટકાયત કરેલી અને એમને અટક કરી નામદાર કોર્ટમાં મોકલી આપેલ છે.